ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે હે નીકળી ગયા અહીં બહાર જવા, એટલે કે કુળદેવી નિવેદ કરવા જવાનું છે. તો બસ બસમાં બેસી ગયા, નીકળી ગયા હે. આજે જાય છે બધા, એટલે પછી જઈ હે બસમાં. તો નીકળી ગયા હે ને જો આપણે આવી ગયું રાવલવાળું તન પાટિયા ક્યાં ગયા એને મોરે. એક વખત આપણે ભાણવડ બાજુ ગયા ને ત્યારે અહીં સ્ટોપ કર્યો હતો. તો એ જ છે આ અડવાણાની ગોલાઈ પણ કહેવાય. અહીંયા ઊભા હે. હવે અહીંથી કંઈક જડે એટલે જાય આગળ લાલપરડા, તો જાહું ત્યાં. તો હાલો, ફાઇનલી આપણે વાહન જડી ગયું છે લાલપરડા સુધીનું. તો ત્યાં પૂગીને પછી જ હવે મળ્યા આગળ. તો હાલો મિત્રો, આપણે પૂગી તો ક્યારના ગયા હતા, પણ અત્યારે તો અગિયાર જેવું વાગી ગયું છે. જોઈએ આપણે ભાઈના ખેતરમાં આવ્યા છે ચક્કર મારવા. તો આવું છે કે ખેતર ને. હાલો મિત્ર, નિવેદ બિવેદ ને રંધાઈ ગયા હતા, તો આવી ગયા અહીં ગામમાં માતાજીએ નિવેદ જોવારવા, કેમ કે ભાઈ નહીં રહે છે વાડીઓમાં. ને આ રહ્યું મંદિર આપણે અભ્યય માતાજીનું. તો અહીંયા જુવારવા આવ્યા છે ભાઈની, એમ થોડાક છેટા રહીએ વાડી અને ગામમાં મંદિર છે, તો ત્યાં આવ્યા છે. ને હાલો મિત્ર, તો એનું ખાઈ પી લીધું ને જો અહીં ભાઈની ઓયડી છે ને ત્યાં આવીને બેઠા છે. એ નામે ફૂલ હવા આવે છે, ઠંડ બારીએથી ને આવે છે ને પંખો નામે ફરે છે, તો એને શાંતિથી બેઠા છે. ને હાલો મિત્રો, તો આપણે હે ને બેઠા હતા ને હવે આવ્યા આપણે રાજભાઈ આવ્યો છે. તો એનું નામ એ રાજ છે, મારું નામ રાજ છે. તો અંબે જઈ છે એમ લાલપેડા પાટિયા કો ઠંડુ બંડુ પીવા જઈ છે. તો હાલો એ બાજુ જાય, પછી આગળ મળ્યા હું કરી. ને જો હાઈવે માથે ચડી ગયા છે ગરડામાંથી. ને હવે આપણે રાજભાઈ ડીઝલિયું નામ એ નાંગરી મૂક્યું છે. ડીઝલિયું હાથમાં આવી ગયું, જો કે એના પાસે જોઈ કાયમ, એટલે હાથમાં આવી ગયું ના કહેવાય, પણ જાય છે છૂટે છૂટ મોં માર્યા અણધાર્યા. તો હાલો હવે આગળ મળ્યા સીધા. તો હાલો મિત્રો, આપણે હે ને શું કે નિવેદ બિવેદ ને થઈ ગયા ને પાંચેક વાગ્યા છે, પાંચમાં થોડીક વાર છે. તો આપણે નીકળી ગયા છે ભાટિયા જવા. તો હાલો હવે સીધા ભાટિયા જઈને જ મળ્યા.
હાલો, તો આપણે આવી ગયા ઘરે. મેળી માથે ચડી ગયા. આપણે કહેતા કે નિવેદ નિવેદ કરવાનું નથી, ઘરે જવાનું. એટલે જાજુ બધું ગરમી વધારે પડે, માથું ફોડવા મોઢામાં થોડું કરાય. તો શું કે આજે જાજુ તો કંઈ એવું શૂટ થયું નહોતું, પણ આપણે હવે સવારે સીધા મળ્યા. સવારે કન્ટિન્યુ બ્લોગ રાખ્યો. તો હાલો, સીધા મળ્યા સવારે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.